ભાવનગર શહેરમાં વડ સાવિત્રી પૂનમ નિમિત્તે મંદિરોમાં મહિલાઓ પૂજા કરતી દ્રશ્યમાન થઈ હતી. ભાવનગર શહેરના મોટાભાગના સુપ્રસિદ્ધ મંદિરોમાં પણ મહિલાઓએ વડની પૂજા કરી હતી. ભાવનગર શહેરમાં વડ સાવિત્રી પૂનમ નિમિત્તે મંદિરોમાં વડની પૂજા કરીને પોતાના પતિની ઉંમર માટે ખાસ પૂજા મહિલાઓ કરતી હોય છે. પૌરાણિક ધાર્મિક મહત્વને પગલે આજે પણ મહિલાઓ દ્વારા વડ સાવિત્રીનું વ્રત હોવાથી વડની પૂજા કરવામાં આવી હતી.
ગુલાલ ચડાવો, ગુલાલ. અભિલંચન, ગુલાલ ચડાવો, હા. અભિલંચન ગુલાલંચન જુવા ચંદન બેવચા.
વિષ્ણુ વિષ્ણુર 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 ભાગવતસ્ય પ્રવંત 2080ના માસોત્તમ માસે ઉત્તમ. સ્વસ્તિ ઇન્દ્રવદ સ્વાહા, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ હરિદાઃ સ્વાતિ હરિ.
વડલો છે ને ઓલો હાચો છે.